નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar માં આવેલી ઇન્કમટેક્સ ઓફિસ નજીક ઝાડની મોટી ડાળી તૂટી પડતા રસ્તો બંધ થઈ ગયો હતો. ઇન્કમટેક્સ ઓફિસવાળા ખાંચામાં આજે ઝાડની એક મોટી ડાળી તૂટી પડી હતી. ઝાડની ડાળી તૂટી પડતા રસ્તો બંધ થઈ ગયો હતો. સ્થાનિક લોકો દ્વારા ઝાડની ડાળીને હટાવવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ ઘટનાની જાણ થતાં fire_brigade ટીમ પણ પહોંચી ગઈ હતી અને રોડ પરથી ડાળી હટાવી રસ્તો ખુલ્લો કર્યો હતો.